Amod તાલુકાના રોઝા કઠારિયા ગામે આવેલ ઇન્ડિયન ઓઇલ કંપનીમાં આપને જણાવી દઈએ કે જ્યારે એક મોટા સમાચાર છે, ફરજ બજાવતા કર્મચારીઓને છૂટા કરવામાં આવતા કર્મચારીઓએ વિરોધ કર્યો હતો. અંદાજિત 10થી 12 જેટલા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા. કોઈ પણ નોટિસ કે જાણ વિના છૂટા કરવામાં આવતા કર્મચારીઓની રોજીરોટી છીનવાઈ. 8-10 વર્ષથી નોકરી કરતા હતા કર્મચારીઓને છૂટા કરાતા કર્મચારીઓએ મીડિયા સમક્ષ કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે Amod પોલીસનો બંદોબસ્ત કંપની ખાતે ખડકી દેવામાં પણ આવ્યો હતો.
ઇન્દ્રજીત ડોડિયા છે સાહેબ.
શું ઘટના બની છે?
ઘટના કોઈ નથી. કાલે સાંજે અમને એવું પણ કીધેલું કે ફર્સ્ટ શિફ્ટમાં આવી જવાનું, અને પછી અત્યારે આવ્યા તે બીજા માણસો જતા રહ્યા અને અમને લોકો બધાને બહાર બેસાડી દીધા તો કે બંધ છે પ્લાન્ટ.
કેટલા વર્ષથી નોકરી કરતા?
મારે 8 વર્ષ થઈ ગયા.
કારણ શું છે છૂટા કરી દેવા?
કોઈ કારણ નથી સાહેબ.
સુહેલ પટેલ. આજે અમને કંપનીમાં અમે આવેલા છે. આજે સવારમાં અમે આવ્યા તો અમને અહીંયા આગળથી કોઈ ઇન્ફોર્મેશન આપ્યા વગર અમને સવારમાં આવીને કોઈ નોટિસ બોટિસ વગર અમને એવું કીધું કે તમારે આજથી નોકરી પર નથી આવવાનું. અમે અહીંયા 10થી 12 જણા છે. અમને કોઈ ઇન્ફોર્મેશન વગર અમને છૂટા કરેલા છે. અમારી કોઈ ખરાબ બિહેવિયર નથી અહીંયા આગળ. અમે અંદર કામ કરતા હતા, કોઈ જાતનું અમે કોઈની હાથે બદસલુક નથી કર્યો.
કેટલા વર્ષથી અહીંયા નોકરી કરતા?
અમે અહીંયા 8-9 વર્ષથી નોકરી કરે છે. બધા 12 વર્ષથી બી નોકરી કરે, 5 વર્ષથી બી નોકરી કરે.
શું કારણ છે તમને છૂટા કરવાનું?
કોઈ કારણ નથી. એક શિફ્ટ થાય છે એટલે અમને એવું કીધું કે એક શિફ્ટના લીધે અમે આ માણસોને કાઢ્યા છે.